Hello friends, welcome to my channel. આજે આપણે આવી ગયા છે કલા ભુવન મેદાન પર અને ત્યાં બોમ્બે સેલની બાજુમાં જ જે Delhi Sale છે ત્યાં આપણે જઈને જોઈએ શું શું મળે છે. તો ચાલો જઈએ.
कि अपना माल उसका सेफ रहे, मतलब जो यहाँ से बचे पीछे वहाँ रख दिए।
આ શું છે?
150 ભાજી ધોવા, શાકભાજી ધોવા માટે બાઉલ.
ભાજી ધોવા માટે 130 રૂપિયાનું છે આ.
130 રૂપિયા.
આ છે મરચાં કટર છે 60 રૂપિયામાં.
મરચા કટર 60.
આ કપ રકાબીના સેટ છે. આ છે 450, આ 210ના છે અને આ છે 200 રૂપિયામાં છે. આ ડબ્બા છે 20 રૂપિયા, 60 રૂપિયા, નાના મોટા અલગ અલગ છે. આ મિરર છે અલગ અલગ સાઇઝમાં, 180 છે, 170 છે, 220 છે, 290 છે. આ નાના મોટા ડબ્બા છે અને આ પોતું કરવા માટે જે મોપિંગ આવે છે એ છે.
પોતું કરવાનું
આ મોટા પ્લાસ્ટિકના ડબ્બા છે 290 રૂપિયાના છે, 230માં પણ છે. આ પ્લાસ્ટિકની બોટલો છે. આ પ્લાસ્ટિકનો સરસ જગ છે.
મસ્ત છે.
આ પણ એક સરસ બોટલ છે પ્લાસ્ટિકની 120 રૂપિયાની. આ 120 રૂપિયાની, 210 રૂપિયાની છે.
260 રૂપિયાનું 200.
290ની આ ટ્રે છે, અલગ અલગ ડિઝાઇનમાં છે, સરસ ડિઝાઇનમાં છે.
ભાખરી શેકવાનું
ભાખરી શેકવા માટેનું છે આ. આ લાકડાના તબેથા છે.
60.
આ વેલણ પણ મળશે તમને અહીંયા. આ પાટલીઓ પણ છે લાકડાની.
60 રૂપિયાનું મસ્ત છે. 60 રૂપિયાનું.
આ 60 રૂપિયાનો તબેથો છે લાંબો.
વઘારી
આ વઘાર્યું પણ છે નાનું,
એ કેટલું છે? 150.
150 રૂપિયાનું આ તાવડો છે. નાના મોટા અલગ અલગ સાઇઝમાં તમને મળી રહેશે અહીંયા.
ચાલે.
કાતરનું શું છે?
60 રૂપિયા.
60 રૂપિયાની કાતર છે. આ ગળણી છે, 40 રૂપિયાની છે. ચપ્પુ છે, અલગ અલગ પ્રકારના કાતરો છે. સ્ટીલના ડબ્બા છે,
290.
290નો ડબ્બો છે આ.
50. રોટલી મૂકવાની.
આ રોટલી મૂકવા માટેનો ડબ્બો છે,
380.
380નો ડબ્બો છે આ.
80 રૂપિયાનો.
80 રૂપિયાની લોટી છે નાની સ્ટીલની. આ 50 રૂપિયાનો સ્ટીલનો નાનો મગ છે.
તેલ માટે બરણી નાની. 30.
30 રૂપિયાની નાની લોટી છે. આ 30 રૂપિયાના નાના કેન છે.
130. તેલની ટોયલી.
આ તેલની તોયલી છે 130 રૂપિયાની. આ નાની વાડકીઓ છે 20 રૂપિયાની, સ્ટીલની છે. આ ચમચીનું સ્ટેન્ડ છે, 70 રૂપિયાનું છે. નાના કેન પણ છે, 140ના પણ છે
લીંબુ સંચો 70 રૂપિયા.
અને 290ના પણ છે, 280ના પણ છે.
લીંબુ
આ લીંબુ નીચોવવા માટેનું જે 70 રૂપિયાનું છે.
70 રૂપિયા. 25 રૂપિયાનું.
આ લેઝરની ડિઝાઇનની સાથે 25 રૂપિયાની આ વાડકીઓ પણ છે.
નાની સોસ 30 રૂપિયાની.
આ 30 રૂપિયાની નાની વાડકીઓ છે. બીજી 70 રૂપિયાની સરસ ડીશ છે ડિઝાઇનવાળી. આ 120 રૂપિયાનું પાઉંભાજી બનાવવાનું.
પૂજાની થાળી, આરતીની.
આ પૂજાની આરતી માટેની જે થાળી છે 130 રૂપિયાની છે.
અને આ છે 40 રૂપિયાની કડછી છે. આ ભાત કાઢવા માટેનું ભાતિયું છે 40 રૂપિયાનું. આ નાનું છે એ 30 રૂપિયાનું છે. આ તબેથો પણ છે 70 રૂપિયાનું છે. સાણસી છે 140 રૂપિયાની, એકદમ સોલિડ મેટલની છે.
બધી 100 રૂપિયા, બધી 100 રૂપિયાની ચાલ.
આ બીજું બધું જ 100 રૂપિયાનું છે. આ પાપડ શેકવા માટેનું 130 રૂપિયાનું છે.
પેલા વચ્ચે નહીં
આ હાર્ડવેર ટૂલ્સ પણ અહીંયા મળી રહેશે તમને. પાના છે, પકડ છે, છીણી છે, અલગ અલગ પ્રકારના સાધનો તમને અહીંયા મળી રહેશે. સ્ક્રૂ ડ્રાઈવર છે, સ્ક્રૂ ડ્રાઈવરના સેટ છે. આ ઓઇલ મૂકવા માટેની કુપ્પીઓ પણ છે. અલગ પ્રકારના કાનસ પણ છે નાના મોટા સાઇઝમાં. આ બરફ તોડવા માટેનું પણ એક ટૂલ છે અહીંયા. આ બાગના કામ માટેનું આવું જે કોદાળી જેવું નાનું ટૂલ છે, માટી ખોદવા માટેનું. આ વાંદરી પાનું પણ અહીંયા તમને મળી રહેશે 250 રૂપિયામાં. હથોડીઓ પણ મળશે તમને. આ છે 320 રૂપિયાનો, આ છે 350 રૂપિયાનો. હથોડી છે 80 રૂપિયાની છે નાની, એનાથી મોટી છે 120 રૂપિયાની છે. આ તબેથો 210 રૂપિયાનો છે, સ્ટીલનો છે. અને આ છે નાનો છે 140 રૂપિયાનો છે. કાચના ગ્લાસ છે, કાચના વાડકા છે, આ કપ છે, મગ છે, નાની મોટી બરણીઓ છે અથાણું અને મીઠું મૂકવા માટે.
આ બાજુ આવી જાય. 620,
620 રૂપિયાનો તાવડો છે અને આ છે 290 રૂપિયાનો. આ છે 270 રૂપિયાનો. આ છે 140 રૂપિયાનું. આ નળી છે,
220,
200 રૂપિયાની નળી છે.
220.
અને આ કોપરના લેયરવાળું 230 રૂપિયાનું બાઉલ છે. તપેલી છે, 200 રૂપિયાની છે.
મોટી નળી પણ 290 રૂપિયાની મોટી.
આ 290ની મોટી નળી છે.
કેક
આ ઢાંકણવાળા બાઉલ છે 230 રૂપિયામાં.
ત્યાં પણ બાઉલ છે, બધા બાઉલ જ છે.
આ બધા જ બાઉલ છે નાની મોટી સાઇઝમાં.
330 રૂપિયાનો લોટો.
330 રૂપિયાનો આ લોટો છે, લેઝર ડિઝાઇનવાળો છે.
બાઉલ કહેવાય, લોટો કહેવાય, જેમાં વાપરે.
આ નાના ટિફિન છે, 210 રૂપિયાના છે. અને આ મોટું ટિફિન છે 250 રૂપિયાનું.
250.
મોટું ટિફિન છે 250 રૂપિયાનું છે.
250નો તવો એલ્યુમિનિયમ.
એલ્યુમિનિયમના 250નો આ તવો છે.
બસ બસ પતી ગયું.
Subscribe for more videos, it's free. Thanks for watching. Please like, comment and share, it's free.